Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતાની સેવા અંતર્ગત કાગદીવાડ ખાતે લોક ભાગીદારીથી આરસીસી કરાવી ભીંત ચિત્રો દ્વારા લોક જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા કચરાના સંવેદનશીલ વિસ્તાર અને કચરાનો બ્લેક સ્પોટ એવો કાગદીવાડ પાસે લોક ભાગીદારી દ્વારા બ્રાન્ડ એમ્બેસેડર વિસ્પી કાસતની મહેનત અને સ્થાનિક સહકાર સાથે બ્યુટિફિકેશન કામગીરી કરવામાં આવી છે, જેમાં સ્થાનિક રહેવાસી એવા સુફિયાન શેખ દ્વારા બે લાખના ખર્ચે સ્થળ પર આરસીસી કરાવી આપવામાં આવ્યું હતું.
બહુ વર્ષો જૂની કચરાની સમસ્યા હતી અને ખૂબ જ ગંદકી, અને નજીકમાં ત્રણ શાળાઓ છે, એની અંદર પણ લગભગ હજાર જેટલા વિદ્યાર્થીઓ ભણે છે, તો એમને પણ અસહ્ય ગંદકી શાળાના ટીચરો અને આચાર્ય પણ ઘણીવાર ફરિયાદ કરી. અને એના માટે અમારું જે અહીંયા ગણેશ મંડળ છે એમની જોડે સુફિયાનભાઈ જોડે પણ વાત થઈ. મને કહે કે અરવિંદભાઈ, આપણે આ કાયમી ઉકેલ કોઈ પણ હિસાબે લાવવાનો છે. તો અમે બધા ગણેશ આ વખતે જે ગણેશ ઉત્સવ હતો એ દરમિયાન નક્કી કર્યું કે કોઈ બી હિસાબે આપણે આ કચરાપેટીને અહીંયાથી દૂર કરવાની છે. આથી એમનો સુફિયાનભાઈનો આર્થિક સહયોગ ખૂબ મળ્યો અને અમે આ કચરાપેટી દૂર કરી શક્યા છીએ. સિમેન્ટ કોન્ક્રીટનું આખું લેયર લગાવેલું છે અને બાર બાકડાઓ પણ મૂક્યા છે. આગળ પણ હજુ થોડુંક સુશોભનનું કામ બાકી છે, કુંડા મૂકવાના બાકી છે અને આજે ગંદકી વર્ષોની હતી એ અમે દૂર કરી શક્યા છે. એની અંદર Navsari વિજલપુર નગરપાલિકાનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. જાહેર જનતાને એટલું જ મેસેજ કે આ જે ગંદકી છે એ દૂર કરવી જોઈએ. નગરપાલિકાના જે ડોર ટુ ડોર કચરાના ટેમ્પાઓ આવે છે, આપણે કચરો ગંદકી કચરો જે છે આપણો એ એની અંદર જ આપવો જોઈએ, ગમે ત્યાં નાખવો જોઈએ નહીં, જેનાથી ગંદકી અને મચ્છર મેલેરિયા ફેલાય છે અને રોગચાળો ફાટે છે.
આ જે પ્રોબ્લેમ હતો, જે કચરાનો પ્રોબ્લેમ હતો, એક્ઝેક્ટ સ્કૂલની સામે છે. બેઝિકલી આપણે સ્કૂલમાં શું શીખીએ છીએ કે ક્લીનલીનેસ હોવું જરૂરી છે અને એક્ઝેક્ટ સ્કૂલની સામે જ હોવું તો એ કોઈ સારો એક્ઝામ્પલ સેટ નથી થતો ને અમારું રહેવાનું પણ અહીંયા છે. તો આ રીતે અમે એક ઇનિશિયેટિવ સેટઅપ કર્યો હતો કે ભાઈ, આપણો જ મહોલ્લો છે, આપણું જ સિટી છે, તો આપણે જ એને ક્લીન રાખવું જોઈએ. તો અમે અમારા ખર્ચેથી એકથી દોઢ લાખ રૂપિયાનો અમને ખર્ચો થયો છે ને એ ખર્ચેથી અમે આ બધું રોડ છે ક્લીન કરાવ્યું છે, સિમેન્ટ અને કોન્ક્રીટ બધું કરાવીને સાફ સફાઈ કરાવી છે. હવે with the help of people, લોકોના સહકારથી બી અને નગરપાલિકા આપણને સહકાર આપે જ છે, તો લોકોએ બી સમજવું જોઈએ કે કચરો ન ફેંકવો જોઈએ અને જ્યાં જે કલેક્શન છે ત્યાં નાખીને આપણે સિટીને ક્લીન રાખવું જોઈએ.
Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ શહેરના જે તમામ વિસ્તારોમાં જે જીવીપીસ એટલે garbage vulnerable points, C T Us, cleanliness target units જે છે એનું ટ્રાન્સફોર્મેશનનું એક કેમ્પેન શરૂ કરવામાં આવેલું છે. એમાં સમગ્ર શહેરની અંદર સત્તર જેટલા જીવીપીસ આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ તમામ જીવીપીસનું ટ્રાન્સફોર્મેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ તમામ જીવીપીસ પર સીસીટીવી સર્વિલન્સ સહિત બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
આજ રોજ Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે જીવીપી ટ્રાન્સફોર્મેશન માટે જે નાગરિકોનો સહયોગ મેળવવામાં આવી રહ્યો છે, જે નાગરિકો પોઝિટિવલી કોઓપરેટ કરીને સહયોગ કરી રહ્યા છે, એવા નાગરિકોને ખાસ કરીને આ વિસ્તારના જે સુફિયાનભાઈ છે, તેમણે આ વિસ્તારનું જીવીપીસને ટ્રાન્સફોર્મ કરવા માટે લગભગ દોઢેક લાખ જેટલો ખર્ચો કરીને આખું પ્લાસ્ટરની કામગીરી કરી આપવામાં સહયોગ આપેલો છે. અને આ વિસ્તારના અમારા જે રિટાયર્ડ કર્મચારી છે અરવિંદભાઈ વર્માજી, તેમણે પણ જાતે ધ્યાન રાખીને આ વિસ્તારમાં જે આ જીવીપીસ છે, જે ગંદો વિસ્તાર રહેતો હતો, એ વિસ્તારને કેવી રીતે બ્યુટિફિકેશનમાં આપણે બ્યુટીફાય કરી શકીએ એના માટે તમામ પ્રયત્નો કરેલા છે. અને ખાસ કરીને જે નગરપાલિકાના બે કર્મચારીઓ જેમણે અલગ અલગ વિસ્તારમાં પેન્ટિંગ માટે ખૂબ સારી કામગીરી કરેલી છે, આ તમામે તમામ કર્મચારીઓ અને નાગરિકોને નગરપાલિકા દ્વારા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હીરોનું એવોર્ડ આપવામાં આવેલો છે અને સ્વચ્છતા હીરોનો એવોર્ડ આપીને તેમનું સન્માન કરવામાં આવેલું છે. અને સમગ્ર વિસ્તારમાં આવા જે કંઈ પણ જીવીપી પોઈન્ટ્સ છે એને આઈડેન્ટિફાઈ નગરપાલિકા દ્વારા ઓલરેડી કરી દેવામાં આવેલા છે અને આ તમામ જીવીપીસનું ટ્રાન્સફોર્મેશન થાય અને શહેરને સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરને આપણે કેવી રીતે સ્વચ્છ બનાવી શકીએ અને આ અભિયાનની અંદર નાગરિકોનો શક્ય હોય એટલો તમામ સહયોગ મેળવવામાં આવી રહ્યો છે.
Bureau report, N T C News, Navsari.